શ્રી કૃષ્ણ. તમે અમારા આગળના વિડીયોમાં જોયું બીએસ ફોરની ગાડી અને બીએસ સિક્સની ગાડી વિશે. તો બીએસ ફોરની કમ્પેરમાં બીએસ સિક્સની ગાડીમાં શું તફાવત છે એના વિશે. હવે આપણે જાણીએ બીએસ સિક્સની ગાડીમાં આવતા સેન્સર અને કેટલા એક્ચ્યુએટર આવે છે એના વિશે. તો સેન્સરની યાદીમાં જોઈએ તો પહેલાં સીકેપી સેન્સર આવે છે, ટીપીએસ સેન્સર આવે છે, મેપ સેન્સર આવે છે, આઈઆઈટી સેન્સર આવે છે, ઓટુ સેન્સર આવે છે, ઈઓટી સેન્સર આવે છે, સાઇડ સ્ટેન્ડ સેન્સર આવે છે, બેક એંગલ સેન્સર આવે છે અને વીએસએસ સેન્સર. આ નવ પ્રકારના બીએસ સિક્સની ગાડીની અંદર સેન્સર આવે છે. અને એક્ચ્યુએટરની વાત કરીએ ને તો એક્ચ્યુએટરમાં ફ્યુલ પંપ આવે છે, ફ્યુલ ઇન્જેક્ટર આવે છે, એચટી કોઇલ આવે છે, પર્જ વાલ્વ આવે છે, આઈએસસીવી વાલ્વ આવે છે, કેનેસ્ટર આવે છે અને માલ ફંક્શન લાઇટ આવે છે. આ એક્ચ્યુએટર છે. તો સેન્સરનું શું કામ છે? સેન્સર જે જે કાંઈ પ્રોબ્લેમ હોય ને ઇસીયુને સંદેશો આપે છે અને ઇસીયુ કે એક્ચ્યુએટર પાસે કામ કરાવે છે. તો આ એનું શું શું એના ફૂલ ફોર્મ નામ છે અને શું શું કામ કરે છે એના વિશે આપણે વાત કરવાની છે. તો સાદી ભાષામાં જોઈએ ને તો મગજ છે ને આપણો એ ઇસીયુ છે. આપણી આંખ, નાક અને કાન છે ને એ સેન્સર છે અને આપણું મોઢું, હાથ અને પગ છે ને એ એક્ચ્યુએટર છે. તો હવે આના ફૂલ ફોર્મ નામ અને શું શું કામ કરે છે એના વિશે આપણો નેક્સ્ટ વિડીયો જોઈએ, પાર્ટ ટુ. જય શ્રી કૃષ્ણ.